ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે, જે બાદ હવે ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાને ટક્કર આપવા માટે મહિપાલસિંહ મકરાણા આવ્યા હતા કે જેમની અમદાવાદના બોપલ ખાતે અટકાયત કરવામાં આવી હતી. આ અટકાયત બાદ ગુજરાતીય ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડાએ કહ્યું હતું કે જો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ બગડશે તો અમારી જવાબદારી નથી. તો આવો જાણીએ સંપૂર્ણ વિગત વિશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News.
મીડિયાના મિત્રોને મારા જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. હું કરણસિંહ ચાવડા, પ્રવક્તા, ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ, સભ્ય કોર કમિટી. આપ સૌ મીડિયાના મિત્રો હું સ્વાગત કરું છું. આજે અમારા સમગ્ર ગુજરાત રાજ્યના સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જિલ્લાના સંગઠનોની પ્રતિનિધિત્વ કરતી કોર કમિટીના સભ્યોની મિટિંગ આજ રોજ શ્રી હરભમજીરાજ ગરાસિયા છાત્રાલય, રજપૂતપુરા, રાજકોટ ખાતે મળી. આ મિટિંગની અંદર જુદા જુદા મુદ્દાઓ વિશે આગેવાનોએ ચર્ચા કરી. અમારી અત્યારની ચર્ચા જે છે એને અમે પાર્ટ 1 નામ આપીએ છીએ. અહીંયા રૂપાલાજીની ઉમેદવારી અમને આશા છે કે રદ થવાની જ છે, પણ તે પહેલાં ઉમેદવારી એ નોંધાવે એ પહેલાં અમારા જે કાર્યક્રમો છે અને એની જે ચર્ચા થઈ છે એ આ બધા સર્વે હોદ્દેદારોની અનુમતિથી, સંકલન સમિતિની કોર કમિટીના સમગ્ર ક્ષત્રિય સમાજની અનુમતિથી આપ સૌને જાહેર કરું છું. આપ જાણો છો એ પ્રમાણે ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય એ માટેના આવેદનપત્રો આપવાનો દોર એ છેલ્લા 7 દિવસથી ચાલી રહ્યો છે. આપના માધ્યમથી વિનંતી કરું કે જે પણ તાલુકા અને જિલ્લામાં આ બાબતનું આવેદનપત્ર આપવાનું બાકી હોય તો ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલા તમામ સમાજો સાથે લઈને, કારણ કે આ એક ધર્મ યુદ્ધ છે, અસ્મિતા યુદ્ધ છે, એટલે તમામ સમાજો, ગુજરાતના તમામ સમાજો અમારી સાથે છે. એટલે જ્યાં આવેદનપત્ર બાકી હોય ત્યાં કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રીની કક્ષાએ જ્યાં જ્યાં જે જિલ્લા તાલુકામાં આવેદનપત્ર આપવાની પ્રક્રિયા બાકી હોય એ તમામ જગ્યાએ આવેદનપત્ર અપાય. આ અમારો મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, કે અમારા જિલ્લાના સંમેલનો એ છેલ્લા 5 દિવસથી ચાલી રહ્યા છે. ભાવનગરમાં સંમેલનનું આયોજન થયું, એમાં પણ 10,000 ઉપરાંત ક્ષત્રિય સમાજ અને તમામ સમાજો હાજર હતા. એ જ પ્રમાણે સુરેન્દ્રનગરમાં પણ 10,000 ઉપરાંત અમારા ભાઈઓ, બહેનો અને માતાઓ ઉપસ્થિત હતી. આવતીકાલે 7 તારીખે ધંધુકા ખાતે સાંજે 5 કલાકે અસ્મિતા સંમેલનનું ક્ષત્રિય સમાજ અને સમાજ સાથે જોડાયેલા તમામ વર્ગો, તમામ સમાજોની ઉપસ્થિતિમાં વિશાળ સંમેલન રાખવામાં આવ્યું છે. એટલે હું આપના માધ્યમથી સૌને જાણ કરું છું કે આવતીકાલના 7 તારીખના ધંધુકા ખાતેના સંમેલનમાં પણ મોટી સંખ્યામાં તમામ સમાજો જેને અસ્મિતા સાથે સાંકળી લઈ, કારણ કે આ ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત નથી, આ સમગ્ર ભારતના ઇતિહાસને વિકૃત કર્યો છે. ત્યારે તમામ સમાજને અમે અપીલ કરીએ છીએ કે બેન બેટી દરેકની બેન બેટી હોય, એટલે આ ધર્મયુદ્ધમાં આપ પણ જોડાઈ અને મોટી સંખ્યામાં હાજર રહેશો. એ જ રીતે હું આપના મીડિયાના મિત્રોના માધ્યમથી ગુજરાતના બાકીના જિલ્લાઓ અને તાલુકાઓ જ્યાં અમારા સંગઠનો ચાલે છે એ તમામને વિનંતી કરું છું કે આપ પણ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ગ્રામ કક્ષાએ અસ્મિતા સંમેલનનું આયોજન કરો અને કોર કમિટીને એની જાણ કરો. કોર કમિટીના આગેવાનો, સમાજના આગેવાનો પણ એમાં ઉપસ્થિત રહેશે. એટલે દરેક જિલ્લામાં અમારો સંમેલન થશે એવી આજે અમારી કોર કમિટીમાં મુદ્દામાં હું આપને જે વાત કરવા માંગુ છું એ પ્રમાણે કે અમારી જે ઉમેદવારી પહેલાની રણનીતિ છે એનો આ પણ ભાગ છે. અમે આ પ્રયાસ બધી જ જગ્યાએ કરવાના છીએ. જ્યાં જ્યાં લોકસભા, જ્યાં જ્યાં 26 26 સીટ ઉપર અમે એવો પ્રયત્ન કરવાના છીએ, પણ શરૂઆત રાજકોટથી કરવાના છે કે રાજકોટ બેઠક ઉપર 400 ઉપરાંત ઉમેદવારો, એમાં જે સમાજ અમારી સાથે જોડાવા તૈયાર હોય, ના કેવળ ક્ષત્રિય સમાજ, 400 ઉમેદવારી પત્રો ભરાવાના છે અને એનું પણ અમે નક્કી કરી લીધું છે. અને એના માટે રાજકોટમાં આ મિટિંગ પત્યા પછી આ રાજકોટના જે સામાજિક સંસ્થાના આગેવાનો છે, તમામ સમાજના, ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજો અને અન્ય સમાજો પણ, એમની બેઠક અહીંયા જમ્યા પછી ભોજન બાદ થવાની છે. હું આપના માધ્યમથી એ પણ કહું છું કે જ્યાં જ્યાં જિલ્લા કક્ષાએ અમારા સંગઠનો ચાલે છે તે દરેક જિલ્લાની અંદર જિલ્લા સંકલન સમિતિ, અસ્મિતા અને ગૌરવ માટેની સમિતિ, એમાં તમામ સમાજોને સાંકળી લઈ અને દરેક જિલ્લા અને તાલુકા અને ગ્રામ કક્ષાએ આ પ્રકારની સંકલન સમિતિની કક્ષાએ અમારી લીગલ ટીમ, જેમાં ક્ષત્રિય સમાજના તો વકીલો છે જ, પણ અન્ય સમાજના, કારણ કે આપ જાણો છો કે છેલ્લા 3 દિવસથી સમાજો આવી રહ્યા છે ટેકો આપવા માટે. માલધારી સમાજ હોય, જૈન સમાજ હોય, ખત્રી સમાજ હોય, સમગ્ર ગુજરાતના ખત્રી સમાજ કે જે રાજસ્થાનથી જોડાયેલો છે અને મોટી વસ્તી ધરાવે છે, એમને પણ અમને ટેકો આપ્યો છે. મોલે સલામ ક્ષત્રિયો કે જે પૂજા પદ્ધતિથી અલગ થયેલા છે અને જેમની મત સંખ્યા ગુજરાતમાં 8 લાખ છે, એવા મોલે સલામ ક્ષત્રિય સમાજ કે જે પૂજા પદ્ધતિથી અલગ થયેલા છે, એમને પણ અમને ટેકો જાહેર કર્યો છે. ગોપાલક સમાજ હોય, હિંમતનગર ખાતે રહેલા વૈષ્ણવ સંત સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શરણસિંહ સ્વામીએ પણ ગઈકાલે અમને ટેકો જાહેર કર્યો છે. કારણ કે સમાજો એટલા માટે બહાર આવી રહ્યા છે કે અમે કહીએ છીએ કે અમારી લડાઈ કોઈ સમાજ સામે નથી. અમે વારંવાર કહીએ છીએ કે અમારી લડાઈ પાટીદાર સમાજ સાથે નથી, કોઈ પણ સમાજ સાથે નથી. કોઈ પક્ષનો મીડિયા સેલ એ સક્રિય થઈ ગયો હોય અને એવા પ્રયત્નો કરશે એટલે ગઈકાલે પાટીદારોની તમામ સંસ્થાઓ અને ધાર્મિક જે આસ્થાના કેન્દ્રો છે એમાં અમે સમાજના આગેવાનોએ અપીલ કરી અને એ અપીલનું પરિણામ એ આવ્યું કે આપ જાણો છો કે બરોડામાં ગઈકાલે જે બેઠકનું આયોજન હતું તો એમને એવું સ્પષ્ટતા કરી મિટિંગ પછી, સભા પછી, કે અમે અમારા જે પ્રશ્નો હતા, અમારા આગામી જે કાર્યક્રમો હતા એના માટે ભેગા થયા છીએ. પુરુષોત્તમ રૂપાલા સાહેબને સાથે અમારે કંઈ લેવા દેવા નથી. એટલે પુનઃ સ્પષ્ટતા કરું છું. હવે આગળ જે એક્શન લેવાના છે એ વિશે અમારા મુખ્ય સંકલન કરતા રમજુભા જાડેજા વાત કરશે. એ પહેલા અહીંયા અમારા
આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.